રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ અને રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયર Nayanaben Pedhadiya બંને મોરે મોરો આવી ગયાના સમાચારો અત્યારે રાજકોટના રાજકારણમાં વહેતા થયા છે.
નહીં, કાંઈ થયું જ નથી એવું. ઓલા બધા જેની હારે અત્યારે કામ કરું છું બધા મારા પરિવારના છે.
કશું જ બન્યું નથી, કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી, બરાબર.
ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાં ખખડે છે, જેની સાથે થાય.
તો બેન, વાસણનો અવાજ કેમ બહાર આવ્યો?
ભારતીય જનતા પાર્ટી કેટલી શિસ્તબદ્ધ પાર્ટી છે એના પુરાવાઓ સમયાંતરે રાજકોટ ભાજપના જે આગેવાનો છે તે આપતા હોય છે. ફરી એક વખત એક બબાલ સામે આવી છે, જેમાં રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ અને રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયર Nayanaben Pedhadiya બંને મોરે મોરો આવી ગયાના સમાચારો અત્યારે રાજકોટના રાજકારણમાં વહેતા થયા છે. વાત કંઈક એવી મળી રહી છે કે દર વર્ષે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સ ખાતે દિવાળી કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ દિવાળી કાર્નિવલની આમંત્રણ પત્રિકામાં માત્ર ડોક્ટર દર્શિતાબેન શાહ ધારાસભ્યનું એકનું જ નામ હોવું જોઈએ, બીજા કોઈનું નામ ન આવવું જોઈએ, આવી રજૂઆત ડોક્ટર દર્શિતાબેન શાહે કરી હોય તેવું મેયર દ્વારા કહેવામાં આવ્યું છે. તો બીજી એક વાત એવી મળી રહી છે કે જ્યારે રાજકોટ ભાજપના પ્રમુખ ડોક્ટર માધવ દવે સાથે દર્શિતાબેન શાહ કોઈ બાબતે વાત કરી રહ્યા હતા ત્યારે વચ્ચે Nayanaben Pedhadiya છે તે આવી જાય છે અને તેમના દ્વારા કંઈક તુકારો દેવામાં આવે છે અને ત્યારબાદ સામેના પક્ષે ડોક્ટર દર્શિતાબેન શાહ દ્વારા પણ કંઈક બોલવામાં આવે છે અને બંને વચ્ચે તું તું મેં મેં થાય છે. ત્યારે ફરી એક વખત છે તે રાજકોટ ભાજપનો આંતરિક વિખવાદ છે તે ચરમસીમાએ આવ્યો છે.
એ પરિવારની જેમ ખાલી સામાન્ય વાતચીત થઈ હોય તો એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી, કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
શું બેન, શું ચર્ચા શું થઈ એ નામ એમની શું સામાન્ય નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી. કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે
કોઈ
આમંત્રણને લઈને
આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી, કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયું છું કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. અમારો
તમારું રેકોર્ડિંગ છે બેન.
તમારી લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું
ખોટી વાત છે. રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો. મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે લાગણી. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી.
હા, થોડોક નીચે રાખો.
એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ ઈગો, કોઈ વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું લાગે?
એ મને કોઈ આમાં ખબર નથી, કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે ખરેખર નિખાલ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
હા, પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
ઠામ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાં ખખડે છે. ભાજપ છે એ પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની સાથે થાય.
તો બેના વાસણનો અવાજ કેમ બહાર આવ્યો? બેના વાસણ
દિવાળી કાર્નિવલને લઈને જે નામને લઈને વિવાદ, શું નામ વિવાદ,
કોઈ વસ્તુ થઈ નથી. બધા ધારાસભ્ય, સંસદ
મારા માથે કોણ હે?
શું ચર્ચા શું થઈ હતી?
સભ્યના જે પણ આમંત્રણ આપણે છાપવાના હોય એમાં બધા ધારાસભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એના લીધેલા છે. એમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આનું નામ ન લેવું,
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાને 5 દિવસના કાર્યક્રમ, કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો રંગોળીના કાર્યક્રમો હોય, જ્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે, ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આને કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે કોઈ, એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેન એમ કીધું કે ધારાસભ્ય, એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે કદાચ એ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય કે 69માં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કાંઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી.
હા,
ક્યાં
દિવાળી પેલા કકડાટ નીકળી ગયો કાળી ચૌદશ.
કાળી ચૌદસ હજી ક્યાં આવી જ ભાઈ?
હજી વાર છે, કકડાટ વાર છે,
જો હજી કઉ છું, તમે
એટલે કકડાટ ને વાર છે હજી.
કોઈ જ્યારે પરિવારની અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે
એટલે બેન એટલે આવી કોઈ વાત,
આપણે એને સાચવીને ચાલી છીએ.
એટલે બેન આવી કોઈ વાત નથી ને કે 69માં બધા કાર્યક્રમો આવે એટલે બધા ધારાસભ્યને આમંત્રણ આપશે?
નાનું મોટું પરિવાર નહીં, નહીં, એવું નહીં, નહીં. હજી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે નાનો પરિવાર હોય પણ એની અંદર નાનું મોટું તો ચાલતું હોય,
બેન, ટૂંકમાં કકડાટ બાકી છે હજી વાત ઈ છે, કાળી ચૌદશ તો.
આપણે એમાં પડવું નથી. જેને કકડાટ કાઢવો હોય એ કાઢી લેશે.
ઓકે.
એ તો વર્ષોથી આપણે જયારે કાળી ચૌદસ ના નિવેદ ઘરે ઘરે થાય છે તો બેનો કકડાટ કાઢવા કુંડાળું કરીને વળા નથી મૂકતા, એ તો ઘરની પરંપરા છે.
ઓકે.
કશું જ બન્યું નથી, કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી. બરાબર?
શહેર ભાજપ પ્રમુખ કહી રહ્યા છે કે હું ત્યાં હાજર હતો.
ઉલ્લેખનીય છે કે જ્યારે પ્રજાના કામકાજ કરવાના હોય છે ત્યારે આ લોકો ભૂગર્ભમાં ઉતરી જતા હોય છે, પરંતુ જ્યારે ફોટા પડાવવાના હોય છે ત્યારે આ લોકો જશ ખાટવા માટે હંમેશા એકબીજાની સામે આવી જતા હોય છે અને મોખરે જોવા મળતા હોય છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગામી દિવાળી કાર્નિવલ સુધી ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે અબોલા રહે છે કે પછી મધ્યસ્થી કરી અને ફરી એક વખત સમાધાન કરાવવામાં આવે છે. નમસ્કાર.